દાંતીવાડા મામલતદારે દેસાઈ ધારાસભ્યને પટેલ જણાવ્યા, સ્ટેજ પરથી ધ્યાન દોરાતા ભૂલ સુધારી. ઘણી વખત હોશે હોશે બોલવામાં આ દાંતીવાડા મામલતદાર જેવું બફાઈ જાય ખરા, માટે માઇક હાથમાં લેતા પહેલા કાળજી લેવી પડે, નહીં તો બફાટ થઈ જાય. દાંતીવાડા તાલુકાના રામસીડા ગામે પંચોતેરમાં વન મહોત્સવ અંતર્ગત સ્ટેજ પરથી સંબોધન કરતા દાંતીવાડા મામલતદાર માધવી પટેલે ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈને માવજીભાઈ પટેલ તરીકે સંબોધિત કરતા પલવાર માટે ત્યાં બેઠેલા લોકોમાં અચરજ ઊભી થઈ ગઈ હતી, જે બાદ સ્ટેજ પરથી ધ્યાન દોરાતા ભૂલ સુધારી હતી, જેથી હાલમાં આ બાબત લોકોમાં ચર્ચાસ્પદ બની છે. સાંભળો આ મામલતદારને.
પંચોતેરમો વન મહોત્સવ તાલુકા કક્ષાનો દાંતીવાડા તાલુકાના રામસીડા ગામે જ્યારે યોજાઈ રહ્યો છે ત્યારે અત્રે ઉપસ્થિત માનનીય ધારાસભ્ય શ્રી માવજીભાઈ પટેલ સાહેબ, માનનીય ધારાસભ્ય શ્રી માવજીભાઈ પટેલ સાહેબ,
માનનીય ધારાસભ્ય શ્રી માવજીભાઈ પટેલ સાહેબ,
માવજીભાઈ દેસાઈ સાહેબ, મેરુજી ધૂંગ, અહીંયા સ્ટેજ ઉપર ઉપસ્થિત અન્ય તમામ નામી અનામી લોકો, ગામના ગ્રામજનો, આ શાળામાં આયોજિત જે કાર્યક્રમ આજે આયોજો આયોજન કરવામાં આવ્યું છે તે અંતર્ગત અહીંયાના આચાર્ય શ્રી, શિક્ષકગણ, વાલા વિદ્યાર્થીઓ, અહીંયા ઉપસ્થિત ગ્રામજનો, આરએફઓ જે વિસ્તરણ અધિકારી, આરએફઓ જે છે રેન ફોરેસ્ટ ઓફિસર વિસ્તરણ નોર્મલ માણીભાઈ, અહીંયા ઉપસ્થિત આરએફઓ વિસ્તરણ, કે જેઓ આટલું સરસ મજાનું આયોજન કર્યું છે. ત્યારે આપણે સૌપ્રથમ તે સમજી લઈએ કે વન મહોત્સવ આપણે જ્યારે ઉજવવા જઈ રહ્યા છીએ ત્યારે આપણને બધાને ખબર છે કે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે પહેલાં ક્યારે એવું બનતું હતું કે શિયાળામાં વરસાદ પડે, બરાબર? અત્યારે આપણે જોઈએ છીએ કે શિયાળાની ઋતુ હોય, ઉનાળાની ઋતુ હોય કે ચોમાસાની, ચોમાસામાં તો વરસાદ પડે જ, પરંતુ તમે જોઈ શકો છો કે આ વખતે સાહેબ મારે એક વાત અહીંયા કરવી છે કે સિઝનનો પચાસ ટકા જ વરસાદ પડ્યો છે. આપણે આપણને એવું લાગે કે આ બે ત્રણ મને હું તમને આંકડા જ કહી દઉં અત્યારે, કારણ કે ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ હેઠળ તો અમારી જોડે બધી જ માહિતી હોય છે. તાલુકામાં ગયા વર્ષે આઠસો ને ઓગણીસ એમએમ આપણો એવરેજ વરસાદ નોંધાય છે, જ્યારે આ વખતે સાડા ચારસો એમએમ જ આપણો વરસાદ નોંધાયો છે. એટલે આપણે સમજી શકીએ છીએ કે પચાસ ટકા વરસાદ ઓછો નોંધાયો છે. એટલે આ વસ્તુ ક્યારે બને? પ્રકૃતિમાં કેટલા બધા ચેન્જીસ આવી ગયા છે, તો આ બધી વસ્તુ શેના કારણે ઊભી થઈ તો આપણને બધાને ખબર છે.